સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે સકાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના દસ અને આ ફૂડ છે એકચ્યુઅલી ઉન્નતિનું, બરાબર. આજકાલ તો હું ફૂડની જ વાતો કરું છું, બીજી કોઈ વાતો થતી નથી.
તારે વ્યવહાર.
અને તારું પ્રોપર ફિનિશિંગ છે ને બે દાડા કે ત્રણ દિવસનું હોય, પંદર દિવસનું તો ના જ હોય, બરાબર.
હા ભાઈ, એ એવો મને ને
એટલે તું તારા મોઢાના ટેરવા પર જે રાખેલી જે તારી તીરીઓ છે ને એ તું તારા જોડે રહેવા દે.
અલ્યા એ એ હમ માણસ લઈને બેઠો હોય, અરે દુકાન લઈને બેઠો હોય, એકલો જ માણસ છે.
બિપિન, પણ વાતને પંદર દિવસ થયા હોબળ, બરોબર.
દસ છટા જ આવીએ
અને શર્ટના થયો મહિનો, એક મહિનો,
પંદર દાડા થયા. પંદર દાડા થોડી આપણી દુકાન પર રહ્યો સર.
એક મહિનો ક્યારે લીધેલો ખબર? મેં આયો નું દિવાળીથી આપણે આયા ને જે દિવસે, એના ચોથા પાંચમા દિવસે તો.
શું જોતા પાંચમા દિવસે તું ઇન્સાન લગ્નના આગલા બે દિવસ પહેલા જ લીધેલો છે.
એટલે યાર જતો રે ને યાર અહીંથી.
હા, હમણાં લવલી આવે
બતાવું હમણાં હું તને કહું કે મી મી શર્ટ ચાન લીધેલો ને, હું તને હમણાં યાદ કરાવું, યાદ કરાવું બકા, બે મિનિટ ઉભો રહી જા, મારો બ્લોગ ચાલુ કરી દીધો છે મેં અત્યારે.
તું એન્ટ્રી તો કરી નહીં હોય. હા હા,
સો ચા બની રહી છે એકચ્યુઅલી, બરાબર છે. ચાય વાય પીશું હવે મસ્ત, અને મજા આવે તડકા પર બે ચા પીવાની જે મજા છે ને એ.
તડકાથી આગું જવાનું મન નહીં થતું. તડકાથી આમ આગું જવાનું મન નહીં થતું.
હા હા, બહુ મજા આવે ભાઈ, બહુ મજા આવે.
મને મને કે તું ના આમ છે આટલો ટાઈમ લગાડ્યો.
હમ
હું આજે ઠંડી બહુ હતી ને તો બે ગયો તો.
તો બાજી આટલું લે આપણે.
અરે આટલું
શું છે એટલે તારે છે હું તારનું તારે શું છે તો પી ને પણ તને ના પાડી
શું હોય મારે? શું હોય? ચા નહીં પીવાની હવાર હવારમાં શાંતિ તો યાર એના આમ દે ને.
હે? હું આમ જાય
એટલે એમ કહું અત્યારે તને શું આ બધું એનો
માર ખાનારો તો તું લવલી થયો જ છે હવે, એવું લાગે જ છે. હા જોઈએ હે ને.
નહીં ખાવું મારે એમ વગર વગર માર નહીં ખાવું.
સારું. સો આવું બધું જીવનમાં પહેલી વખત થયું છે મારી જોડે કે આટલા વાગે, મતલબ સવા અગિયાર, સાડા અગિયારે હું સવાર સવારમાં જમી લઉં, બરાબર. આ છે બધું ડાયટ ફૂડ. સવારમાં એક ટાઈમ મારા થોડું કદાચ હું ખાઈ શકું ને એ પણ આ છે, બરાબર. સો અત્યારે અત્યારમાં મારું ડાયટ ફૂડ બનીને આવી ગયું છે. સો ખાવું તો પડશે જ આપણે એકચ્યુઅલી. સો ખાઈ લઈએ અને પછી આપણે ઇગ્નોરિંગ my hair guys, એટલે પછી જવું પડશે આપણે શોરૂમે, કેમ કે બીજું કામ છે અને આજે બહુ બધા કામ છે. સો ફટાફટ ખાઈ લઈશું બાજરીનો રોટલો અને શું કહેવાય મગની દાળ. યા
રે અંદર અંદર હટી જા પેલો.
ગરીબ વાર હંતાઈ રહ્યો
હંતાડવો શું કરવા બિચારા
ત્યાં પણ બે મિનિટ ઉભો તો રે. સુભા ઓફિસમાં જતો બે મિનિટ.
સરપ્રાઈઝ છે એના માટે.
સરપ્રાઈઝ છે તારા માટે.
એટલે એ સરપ્રાઈઝ લાયા
સુભા તારા માટે સરપ્રાઈઝ લાયા આ લોકો.
તું અંદર જતો પેલો,
અંદર જતો રહે એમ કેવું છે.
ના લાયો તો કીધો જ છે અમે.
જા ભગવાનની પૂજા કરતો હોય જા એક વખત ખાલી જા.
એક વાર ખાલી પૂજા કરતા.
અહીં હજુ રહું છે
આ તો અહીંયા નહીં ઉપર ને
હારો એટલે
ડાયરેક્ટ બતાવી દે ને લવલી, નહીં ખબર પડે તો ને.
ઉપર પણ ના તો એવું નહીં ખબર પડો દે.
હારું હે.
હવે લેવી તો નહીં બરોબર.
જો તારે ઓફિસમાં ઓલું લગાડવાનું હોય બધું, આપણે શું ઘાસપૂસ કે ને, ઘાસપૂસ ઘાસપૂસ ને બધું લગાડવાનું.
પેલો ફૂમતા લગાવવાના ને. અરે પેલા ઝાલર નહીં લગાવવાના લટકણિયા.
એ ના લગાય. અમારા અમારા જોડે ત્રણ હેંગર લઈ જતું.
ત્રણ ત્રણ હેંગર ફ્રીમાં.
હેંગર તને ફ્રીમાં આલી એમ જવા દે.
અરે આ વસ્તુનો ખર્ચો કરી દે.
ઘરનો માણસ છે, ઘરનો માણસ છે, એક વાર.
देखेगा दूसरी बार वापस आएगा लेने के लिए तू भाई। अपने पास अपने पास चीज हेवी मिलेगा, पूरा
જાદુગર આવી ગયો.
હેવી મિલેગા.
टर्की है, देख देख देख, चूरमरी है, देख तेरे ऑफिस में लगा दे ये, वो तेरे को घास फूस लाना नहीं पड़ेगा।
આ
देख हाँ देख चांद चांद, इसको है ना इधर रख देने का।
ચાર ચાંદ લગ જાએગા.
हाँ
હા, વ્હાઈટ પીસ છે, ખરાબ કર તું સુભાના વાદે એટલે
બીચો બે
अरे इतना नहीं, अभी पोता पोता सब लगाया है, देख
તને આલુ
ના ના પોતા લગાયા ભાઈ.
हाँ देख देख अच्छा चीज है ना। अभी तेरे ऑफिस में वो घास फूस मत लगा, ये टैंकर दे ऐसा और हैंगर लेके जा।
ટેગર દે.
લાવો હેડો.
એ પડી દે.
अरे इसका पैसा लगेगा भाई, ऐसे फ्री में थोड़ी आएगा।
ફ્રીમાં જ હોય ને તે ઓફિસ, મારી ઓફિસમાં લગાડવાની વાત.
એમ ના હોય ને, ઇમ્પોર્ટેડ પીસ છે.
हाँ तो काय वांधो नहीं, वो खाते में डाल दो इसके।
હા.
લો.
તો સુભાએ બહુ ખતરનાક કાંડ કર્યો છે. સુભા આવું ના હોય, બરાબર? તું વિચારી ઉન્નતિને આવી રીતે હેરાન ના કરી શકે. સુભાએ એક letter બનાવ્યો. letter જોવો પહેલા તમે, હું તમને letter બતાવું છું ભાઈ. આ છે સુભાનો બનાવેલો letter. એમાં છે ઉન્નતિનો ફોટો, નીચે લખ્યું ઉન્નતિ બાડી ઉર્ફે ઉન્નતિ ઉર્ફે બાડી ગુમ થયેલ છે. સવિનય સાથે જણાવવાનું કે આ વ્યક્તિ તમને એમડી એટલે મેકડોનાલ્ડ્સની બહાર કે પકોડીની લારી ઉપર દેખાય તો હું લખ્યું ઉર્ફે સવારનો સવારનો ઉઠણિયો કેપી, હા એટલે કે કેપી રાજકુમારનો સંપર્ક કરવો. લિખિતમ સવારનો ઉઠણિયો. તારી જાતને તું માકર પાપડી, તને કોઈએ કીધું હે? તું મારી ઉન્નતિની મજાક ઉડાડું છું એટલે હું સમજુ છું તું? હે હવે જતી રે ને, ના થાય વાળી આઈ મોટી.
કઈ થાય નહીં તમારે.
સમજ में આયા?
અહીં અહીંયા મૂકીને જઈએ અને ઉન્નતિને કહું, ના ના અહીં મૂકી દઈએ આમ, અને ઉન્નતિને કહું કે ઉન્નતિ તારા માટે એક વસ્તુ છે, તું છે ને આવે એટલે જોજે, બરાબર?
જોડે કોક રહે નો જાય.
અને પછી મને કહેજે. આ મેં નહીં શું ભાઈ બનાવ્યું છે, અને એમ કહીને ફોન કરવું પડે. હું પહેલાં એના વ્યવસ્થિત વાળ દે દે મને, એટલે ઉન્નતિને ડાયરેક્ટ ના ખબર પડે. ઉન્નતિ ખોલવી જોઈએ પ્રોપર રીતે. હું તાર માટે તાર માટે એક letter લખ્યો છે શું ભાઈ, આ છે letter.
સરપ્રાઈઝ.
Letter મૂકી દઈએ આપણે બે આમાં, બરાબર? હવે ઉન્નતિને ફોન કરવા દે મને.
બોક્સમાં પેક કરી.
ના ના બોક્સમાં નહીં, ચપ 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 બોક્સમાં. હે ભાઈ પેન્ટો સાઈઝ હોય એમાં મૂકી દો. પેલા આવે એટલે પૂછી લો બે. ઉન્નતિને ફોન કરીએ છીએ આપણે. હલો, દુકાન આવવાની ને, તારા માટે એક letter લખ્યો છે સુભાઈ, અને કાઉન્ટર ખરું ને એમાં મૂક્યો છે, એટલે આવે ને એટલે તું એ letter વાંચજે અને તારો વ્લોગ ચાલુ કરીને વાંચજે, બરાબર? બરાબર, એટલે તું વાંચવાનું ના ભૂલતી. હો એ તું આવીને વાંચજે, મજા આવશે. ના ના ગાંડા જેવું નહીં, સરસ લખ્યું છે, તું તને હસવું આવશે.
હા, હારું હેડ. અરે હારું હેડ. મેં કીધું ના ના ખરાબ નહીં લખ્યું, સારું જ લખ્યું છે. ચલો ગાઈસ, હવે અમે લોકો જઈએ છીએ કુછ શોપિંગ કે લીએ જાને વાલે હે, મતલબ
મારું મારું નામ લઈને એમ કે છુપાઈ કે પતી ગયું.
Let's go. ચલો ફાઇનલી આવી ગયા છીએ અત્યારે પાછા બોપલ એક્ઝેક્ટ બ્રિજની નીચે, વકીલ બ્રિજની સામે. બરાબર છે, કામ ચાલી રહ્યું છે, કામ જોવું ખૂબ જરૂરી છે. લિફ્ટમાં છું એટલે આમ અવાજ ગુંજતો હશે મારો, હે ને? બટ મેં કીધું થોડું ઘણું કહી દઉં તમને કે હું ક્યાં છું, શું કરી રહ્યો છું. હા તે બરાબર. સો ફર્સ્ટ ફ્લોર પર જ છે, એક્ઝેક્ટ વકીલ બ્રિજની સામે, one zero eight one zero nine number. બરાબર છે, કામ સબ કુછ હો રેલા હે યહાં પે, દેખ સકતે હો ગાઈસ. હું ને શુભમ બે અમુક અમુક લોકોની અમુક રીલો જોઈને એક જગ્યાએ પહોંચી ગયા હતા. કહેવાનો મતલબ મતલબ અમારે સોફા ને એવું બધી વસ્તુ દર વખતે એમ બનાવડાવતા હતા. આ વખતે એમ થયું કે ચલો રૂબરૂ જઈને જોઈએ, કંઈક નવું મળે કદાચ, આ તે થાય બરાબર. પણ રોંગ. અમે લોકો આયા હતા પીરાણા, પીરાણા આયા હતા ને ભાઈ આપણે, પીરાણા લાંબા થયા હતા અમુક રીલ્સ જોઈને કે ભાઈ ચલો ત્યાં બધું બહુ સરસ જોયું હતું ને જે ભાવ બોલાતા હતા એ હિસાબે જોવા ગયા હતા કે ભાઈ ચલો આવું કંઈક હશે ત્યાં.
હા, કિરાણા રોડ.
પણ એક ટકોય નહીં, એક ટકોય નહીં. અમુક આવી રીલ્સ જોઈને અમે પોતે શું કહેવાય, પોતાનું આપણે બે હજાર રૂપિયાનું ડીઝલ બાળીને આટલે દૂર આવ્યા હોય, પણ આ તમે ઘૂસો ને એટલે તમને એમ થઈ જાય કે ઓ તમે સોનાની દુકાનમાં ઘૂસી ગયા હોય, સોફાની દુકાનમાં નહીં. એવું અમને આજે પોતાને ફીલ થયું, બરાબર. સો ના જવાય આવી રીતે, લાંબા ના થતા. કદાચ તમે લોકોએ કદાચ કોઈ એવી રીલ વીલ જોઈને નક્કી કર્યું હોય કે ભાઈ ચલો ત્યાં જઈને જોઈ આવીએ અને ત્યાં સસ્તું પડશે કે સારું મળી જશે, કે સારું તો છે પણ ભાવ તોડી નાખે એવો છે, હોનાના તોલા બરાબરના ભાવ છે, બરાબર. સો એ આપણા માટે નથી ભાઈ, આપણે બધા મિડલ ક્લાસ લોકો માટેની એ વસ્તુઓ જ નહોતી એમ કોણ તો ચાલે. ઓકે, સો ચલો let's go, હવે જઈએ છીએ પાછા. આપણે એક જગ્યાએ ઓલરેડી જોયું હતું, ત્યાં અમને સારું લાગ્યું હતું અને સરસ પણ હતું. ઓકે, એમ શું છે ખબર શું અમારે ભાઈ, એકચ્યુઅલી બધું ડ્રાય ફ્રૂટ્સ ને એવું જ ખાવું પડે મારે, બરાબર.
હા, તમે એ જ ખાઓ હવે. તમારું જીમ અમને બધી ખબર પડે.
બીજું બીજું બધું હું ખાતો નથી હું અત્યારે.
બધી અમને, તમે જીમ કરો ને અમને બધી ખબર પડે જીમ.
ખબર ખબરની વાત નથી યાર શુભ, તું યાર સમજતો નથી. એકચ્યુઅલી આને કહો ગાઈસ, આ મારા ડાયટ ને અત્યારે છે ને બધી પથારી ફેરવા પર તુલેલો છે આ માણસ.
અરે ગાઈસ, મને આને કહો.
કશું મને કહેવા જેવું જ નહીં, ખબર છે ગાઈસ ને બધું કે કિશન
તારી વાત કેવી છે ખબર છે?
હા કેવી છે
એક તો અગિયારસ આવે અને ઓલો ફરાળી પફ ખાવાનું, ફલાણું ખાવાનું, તે ખાવાનું કીધું. હા, તારી વાત એવી છે.
ભાઈ, હું ખાતો નથી અને અમે ડ્રાય ફ્રૂટ્સ મને કીધા છે તો હું ડ્રાય ફ્રૂટ્સ ના ખાઉં?
બસ બસ, રેવા દે તું ડાયફ્રૂટ બાયફ્રૂટ રેવા દે તારું.
આ માને રે વજન ભાઈ,
જે છે તો આખો દી પાવ બદામ ને ઓલું ખાય ફલાણું ખાય, આખો દી ખાધા કરે. પાવ કે ડાયટ કરું, ડાયટ, actually diet, actually diet.
પ્રોટીન બ્રો, પ્રોટીન. તારા જેમ ચટાકે ફટાકે પેલા માળા ને બાળા તો નહીં ખાતો ને, તારા તારા માળા નહીં ખાતો ને, તારો માળો.
એ તો ભાઈ વસ્તુ છે. કોઈ બી એ આપણી જગ્યા એવી છે, કોઈ બી નારાજ માણસ હોય ને એને લઈને જાવ તો એ દાંત કાઢે છે.
સુભાનો માળો.
એ સ્પેશિયલ જગ્યા એટલા માટે જ રાખી. કોઈ છે હાવ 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 ઓલો થઈ ગયો હોય ને, હાવ જેને જેને કાંઈ પડી, એને ત્યાં લઈને ઊભો કરી દેવાનો.
હસવું આવી જાય પહેલી વાર બોર્ડ જોતા. એ ભાઈ, બીજું કઈ મેડમ? મેડમ બીજું કઈ તમારે બીજું કઈ જોઈએ છે મેડમ?
હા, બધા જાય
હે તો તમે કેમ અહીંયા આવીને સુઈ ગયા હતા? બધા કહેતા હતા કે મોડલ તો ચાલુ શૂટમાં ઊંઘ આવી ગઈ ઉપર જઈને ઉખાડો તો કરા
મેડમની અંદર.
નથી. હમણાં ચશ્મા લેવાને બદલે થેલી પકડતી.
થેલી, એ તો થેલી હતી ને નીચે ચશ્મા હતા, એવું તો નહીં. હા, પછી રેવા દે.
પણ એના પર લેવા ગળદામાંથી તું હમણાં
આ ડાયરેક્ટ થાય હવે, જો ને.
બગડી. હા, તું તો ઘરેથી ખાઈને નહોતી આવી.
ભૂખ ના લાગે માણસ. તું ડાયટ ઉપર, હું નહીં ડાયટ ઉપર. ચાલ નીકળ.
હે, કોણ ડાયટ ભાઈ?
હમણાં જ મને વિડીયો કોલ કરીને બતાવતી મને કે જો હું એકચ્યુઅલી my હું કહેતી હતી
ખાતી હતી.
ખાતી હતી એમ નહીં, કશું મસ્ત બોલી હતી.
લંચ કરું છું.
ઓહો, હું એકચ્યુઅલી લંચ કરું છું એમ હતું. કેવું લાગે? સારું લાગે? કોળિયો કોળિયો ભાવે બકા? વિધાઉટ શુગર છો
હા, તાર ખાવું છે એમ કે નહીં જાવ શુગર વાળી ના.
ચાલશે ને? ના ના, મારે નહીં ખાવું, હું તો પી લીધું મેં. એને કહું છું કે વિધાઉટ શુગર ચાલશે ને તને એમ એકચ્યુઅલીમાં. હે તો વાંધો નહીં. હલા હલા, આણે મારો ફોટો કાપ્યો નથી જો ભાડા કરારમાંથી. એક નંબરનો નકટો જોતો તું છે.
હવે તો એ ફોટો તાર પર્સમાં રાખે.
ના ના, એ ખબર હમણાં એક નીચેથી બિલ નીકળ્યું અંદર ખાનામાંથી, સ્નેહલ નામનું, હજાર એક હજાર એંસી રૂપિયાનું બિલ અને એકસો પચાસ રૂપિયા જ ખાલી આલ્યા હતા.
એકસો ને પચાસ રૂપિયા જમા એના આપણી જોડે છે. ખબર પડી તને એમાં?
ના ના ના, જમા નહીં, એને એકસો પચાસ રૂપિયા જમા કરાયેલા હતા એક હજાર એંસીમાંથી, બાકીના રૂખાએ લીધા જ નહીં.
એ બોલો,
હવે
હવે સ્નેહલ હે કોની જોવું પડે.
વાળું હોધવું પડે નહીં સુભા?
બાદી ધ્યાન રાખજે. હું તો સારું.
શ્રેયા નામ તો આવ્યું હતું વચ્ચે, નેહલ નવું આવ્યું.
હું આવ્યું તું? કયું આવ્યું તું ભાઈ?
શ્રેયા.
એવું એમ ને? સેન્ડવિચ ખાઈ લે ને બકા આપણે ચૂપચાપ.
હું તો ખાઈ જ લઈશ.
હું તો કોઈ જ લઈશ, કોઈ લો. આવું તો ના હોય સુભા. પછી
એ ગાઈજી અને
આણે મને બનાવ્યો છે.
જાને.
અલે એ આ તો ના હોય, અલે આવું તો ના હોય કીધું યાર.
ગાઈસ ગાઈસ કોણ છે આ?
હા,
પણ કાયદેસર આમાં તો ઓળખાતો જ નહીં.
લવલી ઓનો ફોટો હોત લાય, ઓને છે ને બુટીઓ બુટીઓ બધું પહેરાઈ ગયા હારાને.
અરે
તો એમાં શું આનો ફોટો પાડીને જ આપણે.
પણ કિશન, તારી મૂછ એવી કેમ કરી? અહીંયા ઘાટી, અહીંયા ઘાટી, વચ્ચે લીટી.
અરે વ્યવસ્થિત,
હવે હવે છે ને
પેલા નથી ને યાર, એટલે એ તો આપણે બે જણ ફિટ કરાવી એને.
અરે પેલામાંથી ફાડે ને.
હા એવું છે એમ ને. બીજું કોઈ? હે બીજું કઈ બોલ ને.
ગાઈસ, કિશન નો ફોટો એ ગળા ગળામાં હાર પહેરાયો છે, માથે ચાંદલો, આઈબ્રો બધી ભેગી કરી દીધી.
નાના બોલ ને, બીજું કઈ બોલ.
પેલા તો આપણે લગાવી નહીં એની યાર,
હું લગાઈ?
ઠીક કરાવડાઈ ને
ફિટ કરાવડાવી ને યાર એકચ્યુઅલી
હે હું હું
દાઢી ને બધું.
દાઢી મૂછ.
એવું એમ ને, કશો વાંધો નહીં. સાંભળ્યું ને, બદલા लिया जाएगा, वो भी अच्छी तरीके से लिया जाएगा,
ઓ
લઈ લેજે,
યાદ रखना.
ઓકે ગાઈસ, देखो लेट हो रहा है, मेरे को घर जाना है.
લઈ લેજે, લઈ લેજે.
चलो गाइस, गाइस मिलते हैं थोड़ी देर में, बाय।
બતાવી દે, ચોવીસ કલાક નહીં થાય, ચાર કલાક નહીં, એના પેલા અને કલરિંગ પાછું જેવું તેવું નહીં.
હા, ચાર કલાક નહીં.
આમ થયું તું જો, મને અહીં બેઠી ને
અરે પ્રિન્ટ ની સો રૂપિયા થાય પણ પ્રિન્ટ નહીં કરવામાં આવશે.
હા
તૈયાર થઈ, એટલે તૈયાર થઈને ક્યાં કપડા વપડા ચેન્જ કરીને અહીં બેઠી તો મને બહુ ઊંઘ આમ આવી જો આમ.
એ મોબાઈલ મોબાઈલ હાથમાં, મોબાઈલ હાથમાં.
એટલે મેં કીધું થોડીક વાર આમ આંખ બંધ કરું. મોબાઈલ હું એડિટિંગ કરતી હતી, વિડીયો એડિટ કરતી, મતલબ ઇન શોર્ટ એમાં એડિટ કરતી હતી. તો આમ થઈ તો કેવું થયું ખબર, બે સેકન્ડ થઈ હશે ને ત્યાં આમ થઈ ગયું. મેં કીધું હવે મારું ઉપર જતું રહેવું પડશે.
નહીં ચાલે.
બિપિન, મેં કીધું ચાલશે નહીં, મારથી રહેવાતું નહીં, અતિશય એમ સહન ના થાય ને એવી ઊંઘ આવી.
અહીં મને એવું કે ખબર છે, મને કે થોડી વાર બેસવા દે પછી હું ફોટો પાછો ચાલુ કરું. હું થાક બે મૂકી થાકી તો બે
હા હા નક્કી જ કરેલું હતું હમણે કે મોડલ એમ કે કે આયરું ખાવું એટલે બીજી મિનિટે લાવી દેવાનું.
હા પૂછી લે, નતું કીધું નથી.
એ વાત તો તું સાંભળ.
હા
લવલી કે કે તાર સ્ટારબક્સ ની કોફી પીવી છે તો કેજે કે આપણે તને ઈએ લાવી દેવું એમ.
આવું છું.
મેં કીધું ઓકે લઈ આય. મેં તેમ જ કીધું લઈ આય. તો અહીંયાથી પૈસા કાઢે. મેં કીધું અહીંથી હું છે, તું લઈ આય, તું પીવડાવવાનો. તો મેં કીધું મારો બેટા તો માથે પડે અહીંયા દુકાનમાં. તો કે આ મારું જ છે ને પાછું, એવું કેતો તો.
નવરો હારો. So finally guys day four, બરાબર જીમ જઉં છું ને.
કમર દબાઈ દે મિત્ર.
આ લોકો જેટલા બેઠા છે દેખાઈ રહ્યા છે તમને, ચાલો બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા એવા છે આ બધા, બરાબર.
હા, એટલે આમાં એ વાત જ ના આવે, કહેવત જ ના આવે.
એ લવલી સાંભળ ને, પરમદી મને કે ખબર નથી યાર, વાહો તો એવો દુખાય રહ્યો હાલ ને.
મજાક.
મેં કીધું બિપિન ને બોલી
દુખ આઈ રહ્યો, દુખ આઈ રહ્યો, દુખ આઈ રહ્યો એમ બોલ્યો તો હું
અરે સાંભળ, હું નથી, એક સેકન્ડ આ એક કન્ટિન્યુ.
દુખાય રહ્યો.
અત્યારે શાયરી મારી, શાયરી મારી
કન્ટિન્યુ, હું કન્ટિન્યુ.
એક કન્ટિન્યુ, એક મિનિટ.
ઉપર એક જ મિનિટ. આ શાયરી મારી ભલે બોલ્યો, સાચી વાત છે. આપણે અત્યારે તેને બોલે હરે કે તું તાર મેચની પ્રેક્ટિસ કર, આની પ્રેક્ટિસ ના કરીશ. પણ તું વળી અહીંયા શાયરી ના બોલતો કે બાજુમાં બે વાળા ખદડા નીકળે. અમે તને અત્યારથી ચેતવણી આપેલા,
ના ભાઈ, હાયરા પછી તમે ખદરત થઈ જાઓ,
હે
અત્યારથી.
હાયરા પછી તમે
હા,
એ
ખદરત થાવ.
હા
અત્યારથી તને ચેતવણી આપેલા એમ ઉન્નતિ અત્યારથી.
એને ખબર નથી પડી આવું બોલે
પડી ખબર પડી.
ભાઈ.
કશું ખબર જ ના પડી, એ જોડે ટપ્પો જ ના પડ્યો.
જો ઉપર આરામ આરામથી બોલો. આપણે ધારો ઓગણત્રીસ તારીખે આપણે મેચ જોવા જાય અને ચલો ઠીક
આરામ આરામ
ઓકે,
છે. હવે યાર હાર્યો તો પછી શાયરી બોલશે, આની બોલશે, બાજુમાં બે વાળા જ કદડા નીકળે. કદાચ આપણે આમ બોલતા હાર્યો ને પ્રેક્ટિસ ના કરી તો આ શું બોલે, શાયરી જ બોલશે, બાજુમાં બે વાળા કદડા નીકળે.
અને ત્યાર તો ઇજ્જત થી દિલ થી ખદરા બોલ થાવ અમે.
એટલે અત્યારથી આપણે દસ દિવસ દસ દિવસ પહેલા જ કરે તું પ્રેક્ટિસ કર, જીમ રહેવા દે. સાચી વાત કે નહીં?
જીમ તો જવાશે જ, બરાબર.
એ હા, પછી દસ દિવસ તો અમને કોઈ હરખું ખાવા નહીં દે.
હા
ખોટા હજાર રૂપિયા.
મને આપવા પડે.
હું નથી જીમ તો જવા છે જ કહી દે.
હા, જીમ તો જે એ એ પાછો હલવાયો.
કિશન, નો જા ને આજનો દી હાલે.
જીમ ના દે તો હજાર રૂપિયા ના હલવાના, એટલે હલવાયો છે.
હાલે, આજનો દી નો જા તું.
ના ભાઈ ના, મારે જવું જ છે.
ના.
પેલો સન્યો રોજ મને મેસેજ કરે, સ્ટોરી નહીં આવે ને તો ચાલશે, પણ બ્લોગમાં તો દેખાવું જ જોઈએ જીમ એમ.
તો ખાલી ખાલી આટો માર ને તો કઈ.
ના, એવું એવું હું નથી, એવી પેલી આપણામાં છે નહીં, લોહીમાં નથી.
હા, તો જોઈએ આપણે કેટલા દિવસ તમે આ બેગ લઈને આમ પાછળ જાઓ છો. આપણે જોઈએ.
લવલી જો આ જો સુધી ના ઉતારું ને તો સુધી જો જપું ને
કયો
આ કયું ઈ કે કયું, એને એક
કયો એટલે
પેટ
જ પેટ છે.
પેટ?
પેટ ના ઉતારું ને, હા, ત્યાં સુધી જપનો પૈસો ના લો.
અને મેં તું ટી શર્ટ ઉતારવાનું વાત.
આ બોલે બોલે.
વધી ગયું છે, તને ખબર પડી?
એ શું બોલ્યો નથી? આ બોલ્યો, આ બોલ્યો, એમ થોડું બોલ્યો. પેટ નહીં બોલ્યો, પેટ બોલવું પડે.
ઈશારો કર્યો.
ઈશારો હું ટી શર્ટ સમજ્યો યાર,
હું નથી
ટી શર્ટ ઉપર
હું ટી શર્ટ સમજ્યો.
જોયું ને તે વધી ગયું છે ને હવે કશો વાંધો નહીં.
હવારના જાને ડીકીમાં.
કિશન, મેચની મેચની પ્રેક્ટિસ કરો, આમાં કઈ નહીં વરે. જીતો મેચ, આપણે આઈસીએલ નો કપ ઘર લાવવાનો, એસીએલ નો.
કિશન, મોડું થાય છે, સાડા છ થઈ ગયા, જા.
એ હમણાં ઘરનું જ છે તો એ તો એવું વાંધો નહીં આવે. એ તો
હે,
હું રાતે કરતો હતો, સવારમાં એક્સરસાઇઝ કરતો હતો, ખબર, હાથની મારવા કોઈ
મારે કરવાની છે અહીં મારી મારી.
અલ્યા ઓય, હું હવારમાં ઉઠી બરોબર, બ્રશ વોશ કર્યા વગરની બહાર આવી, એટલે અડધી ઊંઘમાં હો બહાર આવી ને તો આ હાળો દિવાલે ઊભો ઊભો આમ આમ કરે. હું તો આમ જોઉં, આમ આમ,
પ્રેક્ટિસ કરું.
જો આ ફોન પકડ, આ ફોન પકડ, આ ફોન પકડ, તું
આ શું કરે?
મારા ફોન નહીં
what is છે, તું પકડ ને યાર, ફોન પકડ. જો ખાલી આમ બોલે નહીં, મારું નહીં, નહીં મારું લે.
નહીં, એવું કઈ કરું નહીં.
વાંદરાની જેમ નાઠ્યો.
એટલે આમ લવલી આમ ઊભો હોય ને દાખલા તરીકે આ લવલી છે એમ ગણી લે, એટલે મારે આમ પ્રેક્ટિસ કરે છે. અમે આ બીપી નથી હોય એમાં પેલા આમ કરીને આમ દાડ ધૂળ દાડ ધૂળ, ભલે ને એક સેકન્ડ હાર્ટ બંધ થઈ જાય, બીજી સેકન્ડ ચાલુ થઈ જાય, દે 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 દે.
બંધ થઈ ગયું તો રોજ ઉઠીને આવે.
આજે હવાર હવારમાં તો ઉઠ્યો.
चलो, दोनों की सवारी निकल पड़ी है इधर.
લેવા જઈએ બોલ, બોલ લેવા બ્રો, બોલ લેવા. Actually and all you know કાલથી ક્રિકેટ રમવાની છે સવાર સવારમાં.
હા, હું પાંચ દિવસથી કહેતો હતો, એટલે ફાઇનલી કાલથી સ્ટાર્ટ કરવાનું છે.
Yes, playing cricket and all, you know, playing cricket.
Practice કરવી પડશે ને હવે ને.
કાલથી પ્રેક્ટિસ કરવી પડશે, કેમ કે બે વસ્તુ છે, એક ચોમાસીની ટુર્નામેન્ટ આવી રહી છે, પ્લસ આજકાલ જીમ જઈ રહ્યો છું એટલે બોડી.
બે વસ્તુ છે મેન વાત શું છે કિશન, ખબર હે?
હા
બે જગ્યા ખાલી પડી રહી યાર કપ માટેની, એટલે
હા, કપ બે લાવવા પડશે ને લવલી, ગમે એ કરી
ઓ જગ્યા બે ખાલી હે ને, એટલે જગ્યા પૂરવી પડશે એવું લાગે હારું હવે ને.
કપ તો લાવવા પડશે, ચાલશે નહીં, ગમે એ કપ તો લાના પડેગા ના ભાઈ.
હા હા
એક જો ચોવીસમાં પચીસમાં હજુ તો ત્રણ ટુર્નામેન્ટો છે, લગાતાર લવલી, એટલે કદાચ ત્રણે લાવીએ એમ, એવું હોય જરૂર જરૂરી બીજું ભલે બનાવવું પડતું, આપણે બનાવશું, ખાનું બનાવશું, પેલા ખાવા પડે, સમજી ગયો તું?
હા, ઓ એવું તો પછી એક બનાવવી પડશે પછી વળી આપણે. હા, ખાનું બની જાય, કપાવવું પડે. હા હા,
અહીં ક્યાંક લવલી મેં કાલે હાલું છે ને. હવે દુકાન વધારીને હું નીકળી ગયો છું ઘર તરફ. વાગ્યા છે દસ ને ચાલીસ. હવે જઈશું ઘરે. ઘરે શું ડાયટ ફૂડ આપણા માટે જમવાનું બન્યું હશે એ જઈને જમવાનું છે આપણે. સો અત્યારે એકચ્યુઅલી બહુ જ સિરિયસ ચાલી રહી છે જિંદગી, બરાબર છે મારી. હું બધું બહુ સિરિયસલી નિભાવી રહ્યો છું એમ કહો તો પણ ચાલે ને બહુ સિરિયસલી ફોલો કરી રહ્યો છું એમ કહો તો પણ ચાલે, બરાબર છે. સો હજુ પણ નિકોલ તો દુલ્હનની જેમ જ સજેલું ને સજેલું સજેલું ને સજેલું રહેવાનું છે એવું મને લાગે. લાગે આ લોકો બધું કાઢશે તો એ હમણાં નહીં કશું કાઢે, કશું વાંધો નહીં, સારું લાગે છે, બધું સરસ લાગી રહ્યું છે. સો ચલો let's go, જઈએ છીએ ઘરે. ઘરે જઈને જમી લઈશું. ઈચ્છા એવી છે કે કદાચ એક ટુર્નામેન્ટ ચાલી રહી છે, જોવા માટે અમે લોકો પાછા આવીએ, કે જે હશે તમને બતાવીશું, બટ બ્લોગમાં બન્યા રહેજો. આજે બહુ મજા મસ્તી અને મોજ કરી છે અને બહાર ગયા હતા અમે, હું શુભમ બે તો કામથી. Okay, my diet, where is my diet food and all? બારે oh wow guys, so this is my food for today. C ફૂગ્યો રે પણ ભળ ખડ ના ખાય, પણ આજે તો કિસી ઘાસે ખાય. બાપુ
પતલું થાવું હોય ને સિંહને તો ઘાસ ખાય.
બાપુ
ઉભો રે ને, એમ ન કર.
તો કેમ કરું? એમ કરું?
કામ કરતી હોય ને ત્યારે હેરાન નહીં કરવાની. ગુસ્સો આવે ને તો પછી કહેતી મને જા ને
એ तो ये तो एक्टिंग के तुमको दस में से दस मिल गए हैं। Thank you, thank you. आप बम्बई आ रहे हो इसी एक्टिंग के लिए। या यस you are Unnati Patel.
કિશને જા ને ત્યાંથી.
એટલે હું કરી લઈશ તું, હું કરી લઈશ?
બતાડું
હે પાણી તો ઉડાડવાનું થતું નહીં બાપુ, આપણે જતા રહીશું નગર ચૂપચાપ અહીંયાથી. ઓકે, આ તો ડફોળ છે, આવું કરાય? ફાઇનલી ગાઈઝ ખાઈ લીધું છે, ડોજા વોજા ભરાઈ ગયા છે, આના પાડો ધરાઈ ગયો છે,
તારો હો તારા ડોજા હોતે નહીં ભરાણું તાર ડોજું.
ભરાયું,
બનાવ બીજું સલાડ.
ધોળો પાડો ધરાયો છે. અને હવે શું કહેવાય, અમે બધી જો જો ગ્રાઉન્ડ જો, ખાલી સુરતનું ગ્રાઉન્ડ જોતું, મને ખબર હતી કે ક્લાસ હોય એટલે જ મેં સુરત વાળી મેચ કરી.
એટલે બધે એક જ હારે હાલે છે, એક જ.
હા, પાંચ સિટી તારા જેવું નથી, અલગ અલગ, બરાબર.
પટેલ પટેલ જ છે બધા.
અહીંયા સારું પહોંચી ગયું.
સો ગાઈઝ બાય, આજનો દિવસ આટલો
હોવે.
અરે ટાઇટલ sponsor છે
રહ્યો. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા, જય અંબે મા.
મોર્યા, જય અંબે માં. ભૂલાઈ ગયું તને
તારું ગણપતિ બાપ્પા મોર્યા થઈ ગયું મારે એટલે.
એટલે તું અંબે માં ભૂલી ગયો.